rajkot ના રેસકોર્સમાં ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર રમેશ ઓઝાની ભવ્ય કથાનું આયોજન રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ આ આયોજન કર્યું છે. સાંસદ રામ મોકરિયાના ઘરેથી પોથી યાત્રા નીકળી. સામાજિક, રાજકીય અને ધાર્મિક આગેવાનો પણ આ યાત્રામાં જોડાયા. 24 જાન્યુઆરી સુધી રેસકોર્સમાં ભવ્ય કથા ચાલશે. કથામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે પણ અનેક કાર્યક્રમો કરવામાં આવશે.
આગામી 22 તારીખે જે રીતના અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તે રાજકોટની અંદર મોકરિયા પરિવાર, જે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે, તેમના પરિવાર દ્વારા ભગવત રામકથાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને અત્યારે તેમની પોથી યાત્રા છે તે નીકળી રહી છે. રમેશભાઈ ઓઝાના વ્યાસપીઠે આ ભગવત રામકથા છે તે કરવામાં આવશે અને સાથે જ મહત્વની વાત એ છે કે મોટી સંખ્યાની અંદર આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અત્યારે જનકલ્યાણ હોલ, જ્યાં રામભાઈ મોકરિયાનું ઘર આવેલું છે, ત્યાંથી પોથી યાત્રા છે તે નીકળી રહી છે અને મોટી સંખ્યામાં લોકો છે તે આ પોથી યાત્રાની અંદર જોડાયા છે. એટલું જ નહીં, સાથે સાથે 22 તારીખે જ્યારે ભવ્ય રામ મંદિરનું આયોજન છે ત્યારે આ ભગવત રામકથા છે તેની અંદર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા છે કે તેમના દ્વારા આ જે યાત્રા છે તેની અંદર આખું રામભાઈ મોકરિયા મારી સાથે જ, તેમની સાથે વાત.
આ કથાનું આયોજન ખાસ તો ધાર્મિક હેતુ માટે છે અને રામ ભગવાનની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યા ખાતે, લાઈવ ટેલિકાસ્ટ કરશું. રમેશભાઈની આગેવાનીમાં, પૂજ્ય રમેશભાઈ ઓઝાની આગેવાની નીચે સૌ સંતો, મહંતો, કથાકારો, વિવિધ સમાજના આગેવાનો બધા જ આમાં જોડાશે. આખું rajkot રામમય થઈ રહ્યું છે અને બહુ ખુશી આનંદની વાત છે કે 500 વર્ષ જૂનો પ્રશ્ન પણ સોલ્ટ આઉટ થયો છે, શાંતિથી પ્રશ્ન પત્યો છે અને બધા લોકો હર્ષભેર આખું rajkot રામમય વાતાવરણમાં જોડાઈ ગયું છે.
આજે પોથી યાત્રા શું કહેશો?
આજે પોથીયાત્રા અહીંયાથી કથા સ્થળ સુધી જશે. બપોરે બધા ત્યાં જઈને પ્રસાદ લેશે અને બપોરના 4 વાગે કથાનો પ્રારંભ થઈ રહ્યો છે.
ખાસ કરીને રમેશભાઈ ઓઝા આવી રહ્યા છે, રામ મંદિરનું પણ નિર્માણ થઈ રહ્યું છે, શું કહેશો, કઈ રીતના સંદેશો આપવામાં, શું કાર્યક્રમો રહેશે?
વિવિધ કાર્યક્રમો રાખ્યા છે. સામાજિક કાર્યક્રમ છે, ભજનના કાર્યક્રમ છે, ગીતના છે, રામ ભગવાન વિશેની અલગ અલગ બધી પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે.
આ હતા રામભાઈ મોકરિયા કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના રામકથાનું આખું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું છે, મોકરિયા પરિવાર દ્વારા અલગ અલગ કાર્યક્રમો છે તે રાખવામાં આવ્યા છે. સાથે જ રામ મંદિરની સાથે સાથે જ્યારે રામકથા રાજકોટમાં થવા જઈ રહી છે ત્યારે રામ મંદિરની વાતો છે તે કરવામાં આવશે.
વ્યાસપીઠ પરથી પણ રમેશભાઈ ઓઝા છે તે રામ મંદિર વિશે વાત કરશે. એટલું જ નહીં, અલગ અલગ જે કાર્યક્રમો છે તેમાં પણ રામ મંદિરની થીમ છે તે તૈયાર કરવામાં આવી છે અને રામ મંદિરની થીમ પર જ આખી કથા છે તે કરવા જઈ રહી છે. 17 તારીખથી લઈને 23 તારીખ સુધીના વિવિધ કાર્યક્રમો છે તેમાં ભવ્ય રામ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે ત્યારે અહીં એલઈડી સ્ક્રીન પર પણ મોટા પ્રમાણમાં જે રામકથા, ભગવત રામકથાનો જે ડોમ છે તેની અંદર લોકો લાઈવ નિહાળી શકે તે પ્રકારનું આયોજન છે તે મોકરિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.